યારા તું તો બદલા નહીં હે. એટલે કોપીરાઇટ આવી જાય. એ સુમિત, એટલે હમણાં વીડિયો બહુ વાયરલ છે ખબર, એટલે છોકરી બોલું યુ. હાલો તો કોમલબેન આવી જાઓ.
હા, તમારે તો નાડી આવજો.
હા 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 મીરાબેન જો.
આવજો. ઈ કે મામા મામાને કે આવજો.
એ કટપ્પા ટાટા કીધે ટાટા.
ટાટા કહી દે તો મામા.
એ બીએમડબલ્યુ મર્સિડીઝ ગાડી હોય ને એ આવે ગા નો હાંસવી તો તું ભેહું ને હાંસવો.
કમેન્ટ મારી જો આમાં.
આ મોહિત કાં તારા પપ્પા કેવા નોકરી કરતા?
ખેતીવાડી હતી કરી.
ખેતીવાડી હતી કરી. મને તો બોલતાય નથી આવડતું, અભણ માણસનું ન આવડ્યું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજે છે ને વ્લોગ મોડો મોડો ચાલુ કર્યો, કારણ કે આપણે છે ને આરો રિપેર કરવા આપણા મિત્ર આવ્યા હતા કાનભાઈ. કાનભાઈ છે ને આરોનું કામ કરે. તમને ખબર છે દોઢ બે લાખનો આરો આવે. એ ભાઈ છે ને ટૂંકમાં તમારે જોતો હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ડિસ્પ્લે છે ને તમને ભાઈના નંબર અને આખું કાર્ડ દેખાતું છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી દો. આખો ઠેલો ભર્યો માલ સામાનનો. કાકાનભાઈ ગમે ત્યાં જાઓ ને પૈસા દીધો ગમે ત્યાં તો ઉભે હોય પૂગી.
હા હો ભાઈ, નવા. હા, જવાનું છે. ગમે ત્યાં નવા જૂના રિપેરિંગ ફિટિંગ.
કાનભાઈને પૈસા છે ને ટૂંકમાં આરોનું છે, અને એવું નથી કે આરો ટૂંકમાં હમણાંનો બહુ જૂનો કારીગર છે, એટલે તમારે આરોની અંદર છે ને બેસ્ટ કામ કરે. હાલો તો અમે મારે સુમિતભાઈ બેન છે ને નારિયેળીના રોપ લેવા જવાના છે, એ આપણે જવાનું છે મોહિતને, એટલે કે કોમલબેનને અહીંયા. તો હાલો ફટાફટ જઈએ હવે આરેણા. ભાઈ આપણે પહોંચી ગયા છે કોમલબેનના ઘરે ને અહીંયા છે ને આપણે રોપ લેવાનો છે. તો આ છે ને મોહિત ટૂંકમાં રોપ બનાવે, કેમ કે મારા જે મામા છે ને એટલે મોહિતના પપ્પા એ ટૂંકમાં છે ને ખેતીવાડીનું ટૂંકમાં.
કમેન્ટ મારી જો આમાં.
આ મોહિત કાં તારા પપ્પા કેવા નોકરી કરતા?
ખેતીવાડી હતી કરી.
ખેતીવાડી હતી કરી. મને તો બોલતાય નથી આવડતું, અભણ માણસનું ન આવડ્યું.
અચ્છા.
આની તમને પૂછ્યું નહીં, ખબર હતી કે આને તો કામ ખબર નહીં. એ ટૂંકમાં ખેતીવાડીના ટૂંકમાં સાહેબ હતા ને એટલે બધી ખબર હોય કઈ કઈ નારિયેળમાંથી કઈ બેસ્ટ નારિયેળી બને ને, એટલે છે ને ઘરે જઈને રોપ બનાવ્યો હતો. મારે બેગ છોડવા વહી ગયા ને તો હું લેવા આવ્યો હતો. જોઈ લો રોપ તમે ખાલી જોઈ લો યાર, આપે બનાવે જો ક્વોલિટી જો નારિયેળ ખાલી તમે જો, બાકી પછી હાવ નબળા નારિયેળમાં ઘણાય બનાવે નારિયેળી. માતાજી સુખી રાખે. લઈ લીધી.
બીજે ઓલા ભેગું ત્યાં હોય શું બીજું?
તો ભાઈ આ રોપ લઈ જવાનું છે આપણે ઘરે. ને અમે બે છોડવા મોટા લીધા જો આ એવડા થાય કે નહીં ટ્રાય કરવી. આ બધા એવડી દસ દસ ફૂટની નારળી જો વાવી દેતા હોય તો આપણે એકવાર આમાં ટ્રાય કરવામાં શું વાંધો. હાલો ભાઈ તો આ જો જાય રોપ લઈને, આપણે આમાં બાંધી લીધો મોટો રોપ, મોટો રોપ છે આપણે બાંધી લીધો. હાલો તો કોમલબેન આવી જાઓ.
હા, તમારે તો નાડી આવજો.
હા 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 મીરાબેન જો.
આવજો. ઈ કે મામા મામાને કે આવજો.
એ કટપ્પા ટાટા કીધે ટાટા.
ટાટા કહી દે તો મામા.
એ જો એક બાદ ઢોકળું છે જો અહીંયા પાછું તો. હાલો તો આવી જાઓ.
હા.
હાલો જાય ઘરે. ઘરે પહોંચી ગયા ને તમારા લખીમાં છે ભેહું પાવા વર્ગી યાર. મમ્મી આવી તો મર્સિડીઝ કોઈ પાસે ગાડી હોય ને એ આવે નો હાંસવો. બીએમડબલ્યુ મર્સિડીઝ ગાડી હોય ને એ આવે ગા નો હાંસવી તો તું ભેહું ને હાંસવો જોઈ. હા પણ નવરાય નવરાયની કારી મહી જેવી ભેંસની કરી દીધી. મને આવો વખતે નવરાયો તો હું હજી થોડોક ઉજરો ન હોત.
વેચવાની છે? હા, તો આ ભેંસ વેચવાની છે, પણ આપણે હવે ઓનલાઈન જ વેચવી. એ લઈ જાય પછી ખોટું આમાં ફોનું કરવાને લઈ જા. ભેંસમાં ટૂંકમાં આઠ લીટર દૂધ છે. આઠ લીટર છે ને, આઠ લીટર દૂધ વેચી દેવાની છે હમણાં બે ચાર દીમાં જ વેચાઈ જાય લોકો. હા, અમારે એનું બેન છે જો આ રોટલી બનાવે, થેપલા. હા થેપલા. હાલો, એનું બેન થેપલા બનાવે છે. આ એની મમ્મી છે, આ ગોરંડી વાળતી જાય ને એટલે વાંસે એ પૂડીને એલું કરતી જાય, આમ શું કહેવાય ને, સળવતી જાય, સળવતી જાય ને. કંઈ વાંધો નહીં, હાથા માઠામાં આવે ને એ શરૂઆત કરી દીધી થેપલા બનાવવાની. ગુજરાતીની વાલા એટલે થેપલા. તો થેપલા આપણે નથી ખાવા, પણ આપણે નારિયેળી વાવવા જવાનું છે વાડીએ. જો હાલો તો પેલા છે ને જીના મોટો નાસ્તો કરી લઈએ થોડો કમથો, પછી જઈએ વાડીએ. હમ આ એમ ખેતી એમણામ થાય, એમણામ ખેતી થાય. ભણ્યો હોત તો મોહીન દવા મારે ભાઈ મોહી છે, આ ટાઈપની મોહી. જો નારિયેળીમાં છે ને ભાઈ આ રોગ બહુ દેખાય. આ ટૂંકમાં જીવતી હોય આ છે ને, આ જો આખા જીવે માછું દેખાય. બહુ ડેન્જર ભાઈ નારિયેળી માટે. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું છે અને સવાર કેટલા થઈ ગયા હવે, એક વાગી ગયો, બપોર વખત થઈ ગયું. વાતાવરણ જો છે, સાંજે વરસાદ ઝીણા મોટો આવી ગયો અને પ્લસ અમારે છે ને નારિયેળી વાવેતરનું કામ ચાલુ છે ઝીણા મોટું, અને આપણે વાડીએ નળ ફિટિંગનું બધું કામ ચાલુ છે. તમને ટાઈમ મળતો નથી વ્લોગ બનાવવાનો. હવે આ નારિયેળી વાવવા જવાનું છે, મોટા છોડવા છે તો થઈ જાય, તો વાંધો નહીં આવે. તો ફટાફટ જઈ બાજુની વાડીએ વાવતા આવીએ. ભાઈ મોટી નારિયેળી છે ને વાવી દીધી, જો કેવી છે, કાંઈ તો આમાં પોટાય છે. સમિત નારિયેળપાડા વાળાને ફોન કરી દઈએ, અમે કાપી લો કાલ નારિયેળ. હાલો ભાઈ જરાક બાંધી દઈએ. આવી કંઈક ના આ કંઈક નારિયેળી છે જોઈ લો. વાહ યાર તું તો બદલા નહીં હે. એટલે કોપીરાઇટ આવી જાય. એ સુમિત, એટલે હમણાં વિડીયો બહુ વાયરલ છે ખબર, એટલે છોકરી બોલે you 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 you,
ઘર ભેગું થાને ભાઈ.
ખબર નથી ખબર તો કામ તો હજી અભણ છે. એ જોજો
जो पिटा है ना, ये ये मैं नहीं हूँ।
જોયો, આ ખેડૂ કહેવાય, ખબર છે કઈ નહીં. યુ હાલો મિત્રો, આ નારિયેળીનો રોપ છે ને ભાઈ, ઓટોમેટિક નારિયેળી બે ખર્યા હતા, એમાંથી જો આ એક ઉગી ગયું, બરોબર. આ એક જ ઉગવાનું બાકી છે. તો આ નારિયેળીના રોપને આપણે છે ને અહીંથી ઉપાડી લેવાનો છે, બીજી જગ્યાએ આપણે વાવવાનો છે. વાહ જોયો ને આ રોપ છે એવો જોઈ લો ભાઈ. હાલો વાવી દઈએ આને. આને કહેવાય કુદરતી બન્યો રોપ, કુદરતી. આ પેલો અહીંયા ટોપરો ખરીને ઉગી ગયો. હા છે અહીંયા પડ્યો, કોઈ લગભગ નથી ઉગે. હા જે ઉગી જાય. હાલો તો વાવી દઈએ. વરસાદ આવી ગયો ને છોડવો વાવવાનું રહી ગયો, તો ટ્રેક્ટર લઈને જાય પાછા ઘરે. હા ભાઈ વાહ, વરસાદ મોજ કરી દીધો ભાઈ.
મારા ભૂરી બેને નાસ્તો કરે ને માથું છે ને એનું ફૂટી ગયું હતું. તો ઉપર પડી પગે છે હેઠી.
લાડુ વડે જ ખાવો, પણ આ જો આ તીખું.
તીખું ખાવું તીખું. હાતા મઠમ છે ને ભાઈ, ત્યાં છોકરાઓને લાડવા નથી ખાવા, તીખા ખાવા બોલ.
હાલો પેલા ખાવા
અને વરસાદ ચાલુ છે. ક્યાં ભૂરી બેન વરસાદ આવે ને?
નહીં આવે.
હા જો આવે તો ચાલુ છે ઝીણો ઝીણો. ગુલાબમાં ગુલાબ આવી ગયા મસ્ત મજાના. ને ભાઈ ટાણે છે ને ટૂંકમાં ભાઈ વરસાદ છે ને ઇન્વર્ટર આપણું બગડ્યું, પણ અમે સેટિંગ કરીએ, બીજું ગોતી લઈએ. ભાઈ ઘણા સમયથી આપણે આ બુલેટ અંદર છે ને ચેન સાફ નથી કર્યો. આ બે ડબલા છે ને, એક ક્લીનર છે, આ લુબ્રિકેન્ટ્સ, આ ક્લીનર. પહેલાં આ ચેનમાં મારી દેવાનું, પછી છે ને સાફ સફાઈ કરીને પછી આને. હાલો તો આપણી આ બુલેટને છે ને ભાઈ ચેન સાફ કરી નાખીએ. ખરેખર ભાઈ વરસાદ પડે આ તો જો તમે ભૂકા કાઢી નાખો. લાઇટ વહી ગઈ ને વરસાદ પડે બહુ એટલે બહુ. આમાં કદાચ ઓછો દેખાતો છે, આમ જો પાણી ભરાય ભરાઈને આવો. જોરદાર એટલે જોરદાર વરસાદ તો ભાઈ. અમારે ભૂરી બેન જાય રમત. હે છોકરાને મોજ પડી ગઈ, ખાતા માઠામાં આવી અને વરસાદ એટલે બે ઠેકાણે મોજ. હવે આ ગુલાબડી જોઈ લો બની ગયા હો ભાઈ પાણી પીને. હવે ખરેખર ટાઈમ નથી જતો, ટાઈમ ક્યાં ઘટવા જવો યાર. વરસાદ લાઇટે હોય નહીં, ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું હોય અને ઇન્વર્ટર ખાસ બગડી ગયું, એટલે બધું ભેગું થયું. અમે જોઈએ યાર, અમે ક્યાંક ટાઈમ પાસ કરવા જઈએ રખડવા ગામમાં. ભાઈ હાસી ક્રેડિટ તો ખરેખર બાયુને દેવી પડે, કેમ કે બાયુ યાર હાથા માઠામાં સોલે જ હોય. હે આ શું બનાવેલી ખીચડી?
ખીચડી કરી. હમ.
અઢીસો ગ્રામ ખીચડી ખાઈ લીધી કે દિવસ ખાવા તે ઘડી. આ ભાઈ આ લોકો કામ હોય મોરે મોરો આવું તો ખીચડી ન ખવાય તો શું ખવાય ખબર? મને નથી ખબર. અઢીસો ગ્રામ ખીચડી પ્રખ્યાત છે, અઢીસો ગ્રામ ખીચડી કા.
હમ.
હાલો તો ભાઈ અત્યારે છે ને ટાઈમ થઈ ગયો પાંચ જેવું, અને ભાઈ વરસાદ છે ને ભૂકા બોલાવે, અને ભૂકા બોલાવવાની જરૂર છે, કેમ કે અમારે યાર વરસાદ જ નહોતો એવો. અમારે વાવણી પછીનો પેલો આવો વરસાદ છે હારામાં હારો. જો અડધા લીટર ડબલું ભરાઈ ગયું, હમણાં તરશે. તો ભાઈ આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.